નમસ્કાર દર્શક મિત્રો, નમસ્કાર. વાહ ભાઈ વાહ, શું સુંદર મજાનો પ્લોટ છે અને એ પણ જીરાનો. એકદમ ગુલાબી ચાદર જે કહેવાય ને એવું એકદમ ગુલાબી ગુલાબી જીરું અને એ પણ દોઢ ફૂટની હાઇટવાળું. પહેલો એવો નજારો છે મિત્રો, દર્શક મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ. અને કયા ગામનો છે અને આટલું બધું સુંદર જીરું, આટલી બધી ગ્રીનરી, આટલી બધી ફૂટાન અને આટલી બધી દાણાની સાઇઝ અને ક્વોલિટી જે બને છે મિત્રો. તો ચાલો એવા દર્શક મિત્રો, હું તમને એવા ખેડૂત મિત્રને મળાવું છું કેનું જીરું છે અને કયા ગામથી છે. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
મહેશભાઈ.
મહેશભાઈ, તમારા ગામનું નામ?
ખોડાપીપર,
ખોડાપીપર, તાલુકો અને જિલ્લો રાજકોટ.
પડધરી, રાજકોટ.
જો આ છે મહેશભાઈ, ખોડાપીપર ગામના વતની છે અને ખેતીની અંદર અપાર પ્રેમ ભાવ છે અને એવા એક જબરજસ્ત પ્લોટ આજે આપણે નિહાળી રહ્યા છીએ. તો ચાલો એમની સાથે ટૂંકમાં થોડોક પરિચય લઈએ કે આટલું બધું સુંદર જીરું થવાનું કારણ શું છે એ અમારા દર્શક મિત્રોને થોડુંક વર્ણવો.
આના મલ્ટીપ્લાયના બે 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 સ્પ્રે કર્યા છે ખાલી હજી.
મલ્ટીપ્લાય, કૃષિ બલમ અને મેજિક રૂટ એના બે સ્પ્રે કર્યા આમાં, બરોબર ને?
હા,
સ્પ્રે કરવાથી શું ફાયદા થયા તમને એવું લાગે છે?
બહુ ફૂટ ફૂટ એવી છે, ફ્લાવરિંગ એવું છે અને લાઇટ એવી લીધી.
હા હા, અચ્છા, હાઇટ કેટલી કહેવાય?
હાઈટ દોઢ ફૂટ.
કેવું લાગે અરવિંદભાઈ?
મસ્ત એવું લાગે હો.
ખરેખર દોઢ ફૂટ હાઇટ છે ને?
હા, દોઢ ફૂટ આવે છે.
કાંઈ ઘટે?
કાંઈ ઘટે નહીં.
અચ્છા અચ્છા, તમે પણ બંને મિત્રો સાથે જ છો, બરોબર ને?
હા, સાથે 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 જ મગાવી.
બંને સાથે મગાવી હતી ને આ પ્રોડક્ટ? ખૂબ ખૂબ આભાર બંને મિત્રોનો. ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરો એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટના એક બ્રાન્ચ ઓફિસર તરીકે આપ સૌ દર્શક મિત્રોનું અમે અહીંયા હાર્દિક સ્વાગત કરીએ છીએ. એવા જ સાથી મિત્ર એના પાર્ટનર પણ છે, ચાલો એમની પણ મુલાકાત લઈએ. નમસ્કાર મોટાભાઈ, નમસ્કાર.
નમસ્કાર.
શું નામ છે તમારું?
પરવીન.
પ્રવીણભાઈ. પ્રવીણભાઈ, આ જીરું ખરેખર અદ્ભુત તમે બનાવ્યું છે અને જબરજસ્ત બનાવ્યું છે, તો આટલું બધું જીરું સારું થવાનું કારણ શું છે?
કારણ એ છે, શેઠ દવા લઈ આવે ને અમે સાટી.
અચ્છા, આ જે દવા તમારા હાથમાં છે, કરો જોઈએ આગળ, કૃષિ બલમ, મેજિક રૂટ અને આ મલ્ટીપ્લાય, બરોબર ને?
હા,
આ ત્રણેય દવાને મિક્સ કરીને સ્પ્રે કરતા હતા. કેટલા સ્પ્રે કર્યા?
બે આના બે કર્યા.
બે કર્યા અને હજી એક કરવાની ગણતરી છે, બરોબર ને? હજી તો કદાચ બે સ્પ્રે પણ આવશે, બરોબર ને? જે દાણાની સાઇઝ અને ક્વોલિટી બનાવે. શું લાગે, આ પ્રોડક્ટ દરેક ખેડૂત મિત્રોને વપરાય ખરી?
વપરાય, રિઝલ્ટ સારા મળે.
આનાથી રિઝલ્ટ સારા મળે ને? એવા જ સાથે મિત્ર પણ આપણી સાથે છે. શું નામ છે ભાઈ?
સમીરભાઈ.
સમીરભાઈ, કેવો લાગે આ જીરાનો નજારો?
જીરાનો નજારો મસ્તીનો લાગે, કાંઈ ન ઘટે.
કાંઈ ન ઘટે ને? શું લાગે, બધા ખેડૂત મિત્રો આ પ્રોડક્ટથી ખેતીની અંદર ખૂબ પ્રગતિ કરે એવી આશા સાથે હું અરવિંદ પટેલ, ક્રિષ્ના બિઝનેસ ડેવલપમેન્ટ વતી આપ સૌ દર્શક મિત્રોનું અહીંયા હાર્દિક સ્વાગત કરું છું. જય હિન્દ, જય ભારત.